હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમને મારી ચેનલ Asha Kitchenમાં. જ્યારે પણ ભૂખ લાગે ત્યારે પાંચ જ મિનિટમાં આ ક્રિસ્પી કરકરો નાસ્તો બનાવી તમે તૈયાર કરી શકો છો. ના બટેટા બાફવા, ના કોઈ લોટ બાંધવો, ના વધારે મહેનત કરવી. કાચા બટેટાથી આજે આપણે સમોસા, પકોડા, કચોરીને ટક્કર મારે તેવો નાસ્તો બનાવીશું. બાળકોના લંચ બોક્સ માટે આપો કે સવાર સાંજની નાની મોટી ભૂખ માટે બનાવો, ઘરમાં રહેલી વસ્તુથી જ એક જ વાર આ નાસ્તો બનાવી લીધો તો બજારમાં મળતા મોંઘા પેકેટને લઈ આવવાનું પણ બંધ કરી દેશો અને ઘરે જ આ નાસ્તો બનાવશો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. મેં કાચું બટેટું લઈ લીધું છે, તેને છાલ હટાવી લીધી છે અને ખમણીની મદદથી તેને ખમણી લીધું છે. બે ત્રણ પાણીથી વોશ કરી લીધું છે અને તેને અડધી વાટકી પાણી ભરીને તેને આ ખમણને તેમાં રાખી દીધો છે. હવે તેને આપણે બાજુ પર મૂકી દઈએ. એક બાઉલ લીધું છે, તેમાં અડધી વાટકી જેટલો રવો લીધો છે. એક વાટકી સેટ કરી તેનાથી જ આ બધું માપ લેવાનું છે. હવે તેમાં આપણે મસાલા એડ કરીશું. એક ચમચી જેટલું લીલું મરચું લીધું છે, તેનું કટિંગ કરી લીધું છે મેં. અડધી ચમચી હળદર પાવડર એડ કર્યો છે. અડધી ચમચી કાચું જીરું લીધું છે. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધું છે, તેને એડ કરી દઈશું. હવે તેમાં આપણે લીલા ધાણા એડ કરીશું. હવે તેમાં એક ચમચી જેટલું નમક લેશું, તે એડ કરી દઈશું. અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર લેશું, તેને એડ કરી દઈશું. હવે હવે આખું જીરું લીધું છે કાચું, તે એડ કરી દઈશું. હવે તેને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. પાણી એડ કરીને સરસ રીતે પાણી એડ કરતા જઈશું. સરસ એવું આપણે મિક્સર એડ સરસ રીતે બનાવી લેશું. સરસ એવું મિક્સ થઈ ગયું છે બેટર. હવે મેં એક પેન લીધું છે, પેન પેન લીધું છે, તેમાં બે ચમચી જેટલું તેલ લીધું છે. તેલ સરસ એવું ગરમ થઈ ગયું છે. હવે તેમાં અડધી ચમચી જેટલું આખું જીરું એડ કરીશું. અડધી ચમચી જેટલી વરિયાળી એડ કરીશું. હવે તેમાં એક લીલું મરચું લીધું છે કટિંગ કરી, તે એડ કરી દઈશું. હવે તેમાં કાળા મરીનો પાવડર લીધો તે એડ કરી દઈશું. હવે તેને આપણે સરખી રીતે મિક્સ કરી લેશું. લીલા ધાણા લીધા છે તે એડ કરી દઈશું. હવે તેને હવે જે બટેટાનું ખમણ લીધું છે પાણી સહિત તે એડ કરી દઈશું. પાણી કાઢવાનું નથી, પાણી સહિત જ એડ કરવાનું છે. હવે તેને સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. હવે તેમાં આપણે નમક લેશું ચમચી એક બટેટાના ભાગનું. હવે તેને સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. હવે ઢાંકણ ઢાંકી દેશું અને એકાદ મિનિટ સુધી આપણે તેને ચડવા દેશું. હવે ઢાંકણને આપણે ખોલી લેશું. એકાદ મિનિટ સુધી ચડી ગઈ છે. બટ બટેટાનું ખમણ છે તેવું થોડુંક એવું સોફ્ટ થઈ ગયું છે. હવે જે આપણે બેટર બનાવ્યું હતું રવાનું તે એડ કરી દેશું. હવે તેને આપણે સરખી રીતે આપણે મિક્સ કરી લેશું. તેને સતત સતત મિક્સ કરતું રહેવાનું છે જ્યાં સુધી લોટના ફોર્મમાં આવી ના જાય ત્યાં સુધી સરસ રીતે મિક્સ કરતું જાય. હવે તેમાં આપણે બે ચમચી ઘઉંનો લોટ એડ કરવાનો છે. તમે બે ચમચી કરી શકો, તેથી વધુ કરી કરાય નહીં. હવે તેને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. સતત હલાવતું જવાનું છે, લોટના ફોર્મમાં આવી જાય ત્યાં સુધી, ડોના ફોર્મમાં આવી જાય ત્યાં સુધી. આપણું બેટર સરસ એવું મિક્સ થવા લાગ્યું છે.
સરસ એવું મિક્સ થઈ ગયું છે. મારો વિડીયો તમને થોડો પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણું બેટર સરસ એવું તૈયાર થવા આવ્યું છે અને પેનને છોડવા લાગ્યું છે. હવે એક પહેલાંથી મેં એક થાળી લઈ લીધી છે, તેને તેલ લગાવી લીધું, તમે ઘી પણ લગાવી શકો છો. હવે આપણે ડો છે, આ લોટ લોટને છે તે આપણે થાળી પર પાથરી લેશું. સરસ એવો ચોરસ ટુકડો બનાવી લેશું. તમે ડીશમાં પણ પાથરી શકો છો. મેં ચમચાની મદદથી ચારે બાજુ સરસ એવું ચોરસ શેપ આપી દીધો છે. સરસ એવો ચોરસ શેપ બની ગયો છે સરસ રીતે. હવે આપણે તેને ઠંડુ કરવા રાખી બે મિનિટ સુધી. હવે ઠંડુ થઈ ગયું છે. હવે તેને આપણે કટ કરી લેશું, ચોરસ શેપમાં કટ કરી લેશું. આને તમે ફ્રોઝન પણ કરી શકો છો. એરટાઈટ ડબ્બામાં ભરીને ફ્રીઝરમાં રાખી દેવાનું. જ્યારે મન થાય ત્યારે ફ્રીઝરમાંથી કાઢીને તેને કાઢી લેવાનું. પાંચ જ મિનિટમાં તૈયાર થઈ જાય છે આ નાસ્તો. કાઢીને તેને તરી લેવાનો છે. જ્યારે બાળકોને મન થાય ત્યારે તરત જ આ નાસ્તો પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. આ નાસ્તો બનાવતા જરા પણ વાર લાગતી નથી અને જો ફ્રીઝરમાં ના મૂકે તો તમે તો પણ ઘરેથી સહેલાઈથી બનાવી શકો છો. સરસ એવા આપણે ચોરસ ટુકડા થઈ ગયા છે. હું તમને એક ચોરસ ટુકડો કાઢીને બતાવું છું. અને તમે થોડીક વાર વધારે રાખો તો એકદમ સરસ એવો ચોરસ શેપમાં આવી જશે. જો તમને કાઢીને બતાવું છું. બન્યું છે ને સરસ એવું ચોરસ શેપમાં, નથી લો આપના હાથમાં ચોટતો કે કાંઈ, સરસ એવું થઈ ગયું છે. હવે તેને આપણે બાજુ પર મૂકી દઈએ અને તેની માટે એક સ્લરી બનાવી લઈએ. એક વાટકી લીધી છે, તેમાં બે ચમચી ઘઉંનો લોટ લીધો છે. હવે તેમાં આપણે થોડાક મસાલા એવા એડ કરીશું, તેથી આપણો નાસ્તો ક્રિસ્પી એવો બનશે. એક ચમચી જેટલા કાળા તલ લીધા છે તે એડ કરી દઈશું. એક ચમચી જેટલા વરિયાળી લીધી છે તે એડ કરી દઈશું. હવે થોડાક લીલા ધાણા લીધા છે તે એડ કરી દઈશું. થોડુંક એવું આપણે નમક લેશું તે એડ કરી દઈશું અને થોડું થોડું પાણી લેતા જઈશું અને આપણે સ્લરી છે તૈયાર કરી લેશું. આ સ્લરી છે તેમાં ગાંઠા ના રહેવા જોઈએ, સરસ રીતે આપણે મિક્સ કરવાનું છે. બેટર પાતળું એવું રાખવાનું છે. થોડું થોડું પાણી લેતું જ એડ કરતું જવાનું છે અને આપણે સ્લરી એવી બનાવી લેવાની છે. સ્લરી સરસ એવી બની ગઈ છે.
અને એમાં થોડુંક મીઠું એડ કરી દીધું છે, હું ભૂલી ગઈ હતી. હવે આપણે તેમાં જે ચોરસ ટુકડા બનાવ્યા છે નાસ્તાના તે એડ કરી દેશું. કાંટાની ચમચીથી બંને બાજુ આપણે પલટાવી લેશું. હવે તેને આપણે લઈ લેશું. પહેલેથી જ મેં તેલ ગરમ કરવા રાખી દીધું છે. હવે તે આપણે તેને આ નાસ્તાને હવે તરી લેશું. ચમચીની મદદથી તમે કરી કરો તો પણ ચાલે અને હાથની મદદથી કરો તો પણ ચાલે. મેં હાથની મદદથી કરું છું. બધા હાથની મદદથી આપણે આ નાસ્તો છે તરી લેવાનો છે. એક એક રીતે હું મૂકતી જાઉં છું પેનમાં, સરસ રીતે તરાઈ જાય. આ નાસ્તો એટલો ટેસ્ટી બને છે કે ફ્રેન્ડ, તમને વારંવાર બનાવવાનું મન થશે તેવો આ નાસ્તો આપણો બને છે. તો આ નાસ્તો જરૂરથી તમે બનાવજો. હવે આપણે બીજી બાજુ તેને પલટાવી લઈએ. જો એક બાજુ સરસ એવો ક્રિસ્પી નાસ્તો આપણો થઈ ગયો છે. હવે તેને બંને બાજુ આપણે પલટાવી લઈએ. ચમચીની મદદથી આપણે પલટાવી લેવાનો છે. આપણો નાસ્તો છે સરસ રીતે એવો તૈયાર થઈ ગયો છે. તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આપણો નાસ્તો એવો સરસ બન્યો છે. હવે તેને આપણે એક ડીશમાં કાઢી લીધે. તેવી જ રીતે મેં હવે બીજો પેચ છે તે તરવા રાખી દીધો છે. બીજા પેચને પણ આપણે તરી લઈએ, એક એક પીસ ઉમેરતા જઈએ. બીજો નાસ્તો પણ આપણો સરસ રીતે એવી રીતે તરાઈ ગયો છે. તેને પણ હવે આપણે કાઢી લઈએ ડીશમાં. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. જો આપણો નાસ્તો બન્યો છે ને, કલર જોતાં જ આપણું મન થઈ જાય છે ખાવાનું, તેવો આપણો નાસ્તો કુરકુરો બન્યો છે. હું તમને તેનો અવાજ સંભળાવું. જો કેવો નાસ્તો બન્યો છે, બન્યો છે ને એકદમ કુરકુરો. ને હું તેમને તમને કાપીને પણ બતાવું. ઉપરથી ક્રિસ્પી, અંદરથી સોફ્ટ એવો આપણો નાસ્તો બન્યો છે. And thank you for watching.